તોડ્યું છે તોડ્યું છે, પણ એને બી વળાંક બાજુ વાળી દીધું છે. ના પુવાળા, હવે કોળીના પુવાળાને છાણ લગાડી દીધું છે અથવા તો માટે મેં આ બી એક મસ્ત એવું બોર્ડ માર્યું હતું, પણ એ બી ઉખેડીને એ તો ગાયબ જ કરી નાખ્યું છે આખું. આના દસ લોકો જોડે આ બ્લોક પોકશે ને એનીમાંથી બે લોકોને બી થોડી સમજણ આવશે અને બે જ ફળિયા એક કિલોમીટર તો જૂના રવા દીધું છે ને બારિયા ભૂસી નાખ્યું છે. ખોસ એમને તો શું એવી મજા આવતી છે કે આવું નુકસાન કરીને, હે? અને બાકી આખું બોર્ડ લગાવવામાં આવ્યું હતું. નમસ્કાર મિત્રો, હું છું Vk Baria from Devgadh Baria. આજે હું એક ટોપિક પર વ્લોગ બનાવવા જઈ રહ્યો છું. હવે હવે તમે દેખી શકો છો મારી પાછળ એ આપણું જ સાઇન બોર્ડ લગાવેલું હતું. બહુ જોરદાર રસ્તો બી હમણાં નવો જ બનાવવામાં આવ્યો હતો, પણ આ સાઇન બોર્ડ હવે આ નબીરાઓ કેવા છે કંઈ ખબર નહીં પડતી. આપણે વિકાસની વાત કરીએ છીએ કે ભાઈ વિકાસ નથી થતો, પણ હું કહેવા માંગુ છું કે જે બી વિકાસ થયો છે એને તો આપણે સાચવીએ. તો તમે દેખો છો કે આ સાઇન બોર્ડ છે, આ બારિયા લખ્યું હતું, બારિયા ખોસ ફળિયા, મારા ફળિયાનું જ નામ લખ્યું હતું, પણ ખબર નહીં કોણે જાણે તોડીને ભૂકા કાઢી નાખ્યા છે. તો તો મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે જે બી આ સરકારી પ્રોપર્ટી છે, સરકારી જે વસ્તુઓ છે એ બધી આપણી જ છે, આપણી જ સમજો, એ આપણા ટેક્સમાંથી જ બનાવવામાં આવતી હોય છે, તો એને આપણે સાચવવાની બી જવાબદારી આપણી જ હોય છે. તો હવે આ મોટા એજના લોકો એવો આવું ના કરતા હોય, પણ જે નાના છોકરાઓ છે એ ખરેખર તોડતા હોય છે. મોસ્ટલી મેં દેખ્યું છે અને મેં બહુ બધાને રોક્યા બી છે. એટલે તમે બી મારા વ્લોગના માધ્યમથી આવું કંઈ જણાય, દેખાય કે કોઈ આવું નુકસાન કરતું હોય તો એને રોકો, અટકાવો, એને સમજાવો, પ્રેમથી સમજાવો, એક બે વાર સમજાવો, ના સમજો તો એને પછી શિક્ષા કરી શકો છો તમે ઈચ્છા લાગે એ પ્રમાણે. તો આ દેખો શકો છો. હવે આવી જ વસ્તુ આ રોડ ઉપર બીજી બી હું તમને આગળ બતાવું છું કે કેવું આવું નવું કર્યું છે બધું. તો એ બધી જવાબદારી આપણી છે. તો મારા વ્લોગ એના માટે જ છે કે ભાઈ લોકોની માં જાગૃતતા આવે. હવે આ બોર્ડ પરથી તમે દેખી શકો છો કે બારિયા ખોસ ફળિયા લખ્યું છે. હવે કોઈ બી નવો માણસ કે મારો મિત્ર હોય કે કોઈ બી હોય, આ નવો માણસ કોઈ આવે છે આ રસ્તા પર, આ બોર્ડ લગાવ્યું છે, આ બોર્ડ તૂટેલું છે, હવે એને જવું હોય તો એ બારિયા ત્યાં આંટો મારશે, અહીંયા આંટો મારીને છેક આમ આવશે તો ત્રણ ચાર કિલોમીટરનો લાંબો ડિસ્ટન્સ થઈ જશે. તો ત્રણ ચાર કિલોમીટરનું એનું પેટ્રોલ બળ્યું, પેટ્રોલ બળ્યું એટલો ખાડામાં ધકેલાયો, એટલો આપણા દેશનો વિકાસ રૂંધાયો. એટલે આપણે દૂરદર્શી રાખીએ છીએ, આપણી સોચ જરી લાંબુ ઊંડાણપૂર્વક વિચારીએ છીએ તો આ બોર્ડનું નુકસાન એ આપણા દેશનું નુકસાન છે. તો આવું લાંબી વિચારસરણી રાખો, બરાબર. પછી મિત્રો, આપણે જે પેલું પહેલાં બોર્ડ દેખ્યું અને આ દેખો આ જ રસ્તા પર આ બીજું એક બોર્ડ અહીંયા તમે આ દેખી શકો છો. અહીંયા ખાલી લોખંડની એંગલો એટલી જ બચી છે, બાકી આખું બોર્ડ લગાવવામાં આવ્યું હતું જૂના બારિયા ખોસ ફળિયા બે કિલોમીટર. આ રીતે આ પુવાળા માટે જવાય, આ ડોખલી માટે જવાય, આ રીતે અહીંયા બી બોર્ડ હતું, પણ ખબર નહીં એ બી એમને હું નડ્યું છે જાણે આખું તોડીને સાફ કરી નાખ્યું. બાકી અહીંયા ચાર ત્રણ રસ્તાઓ પડે છે, એક બે ત્રણ ત્રણ રસ્તાઓના ચોથો રસ્તો પડે છે. આ બારિયા નીકળી જાય છે, આ પુવાડા હું આવ્યો એ રસ્તો. હવે આમાં બધા લોકો અટવાઈ જાય છે મોસ્ટલી કે કઈ બાજુ જવાનું કહીએ તો આ મસ્ત એવું બોર્ડ લગાવેલું હતું, બધા એરાઓ એરાઓ હતા, એરાઓ દોરીને. પણ ખબર નહીં, હું તમને જેમ વાત કરી એમ શું નડે છે એ જ નથી ખબર પડતી પબ્લિકને. આટલું સારું છે, સરકાર ડેવલપમેન્ટ કરે છે, વિકાસ કરે છે, તો એનો જરૂરી જરૂરી નથી કે ભાઈ હું જ એને સાચવવા લઈને બેસી રહે કે એમનો દેશનો વિકાસ ના થાય. આ આપણી જવાબદારી છે એને સાચવવાની. અવેરનેસની જરૂર છે આમાં. તો હું તો કહેવા માંગુ છું શિક્ષણની બી બહુ બધી જરૂર છે. શિક્ષણ બહુ ઓછો શિક્ષણના કારણે જ આવું થાય છે, નહીં તો બાકી લોકો એટલો સમજદાર બની શકે એવું છે. હવે અહીંયા બી દેખો તમે, આ બી એક મસ્ત એવું બોર્ડ માર્યું હતું, પણ એ બી ઉખેડીને એ તો ગાયબ જ કરી નાખ્યું છે આખું. આને તો અડધું રવા દીધું છે, પણ આને તો ગાયબ જ કરી નાખ્યું છે. તો મિત્રો, મારા વ્લોગ બનાવવા પાછળનું કારણ જ આ છે કે થોડી જાગૃતતા આવે અને તમે બી વ્લોગ દેખતા હો અને બને એટલો તમે શેર કરજો, તો દસ લોકો જોડે આ વ્લોગ પહોંચશે ને એનીમાંથી બે લોકોને બી થોડી સમજણ આવશે અને બે જ લોકો બી સુધરશે તો બી મારા માટે બહુ સેવાનું કાર્ય કહેવાશે. અને તમારા માટે બી તમે શેર કરશો તો આનીમાં બી તમે સહભાગી બનશો. તો આપણે જ કરવું પડશે આવું. હવે અહીં બીજું કોઈ છે નહીં કરવાવાળું, આવું વિચારવાવાળું. આપણે જ વિચારવું પડશે, આપણા યંગસ્ટરો આપણે જ જાગવું પડશે અને આવું બધું સાચવવું પડશે. વિકા વિકાસનું નામ જ એ છે કે ભાઈ વિકાસ થયો છે તો એને સાચવવાની જવાબદારી આપણી બને છે, બરાબર? એવું જરૂરી નથી કે સરકાર અહીંયા આવીને એને સાચવે, બરાબર મિત્રો? તો ફૂલ સપોર્ટ કરજો આ બ્લોગમાં. અને તમને બીજું બી હું આ રીતે બતાવું મિત્રો, દેખો અહીંયા આ અમારે કોતર વહે છે, ત્યાં નાનું પુલિયું છે. હવે એના માટે સાઇન બોર્ડ હતું એક કે પાણીની ઊંડાઈ માટેનું, તો હવે એ બી દેખી શકો છો તમે. આટલું ઊંચું હતું અહીંયા, ચાર ફૂટથી લઈને ચાર ફૂટ જેટલું હતું. પણ આ બી હવે આ પેલું તો આપણે ચાલો નાના છોકરા તોડી શકીએ એમ સમજીએ, પણ આ તો નાના છોકરાથી બની ના શકે, આ મોટાનું જ કામ છે, બરાબર? તો આ બી આખું તોડીને કાઢી લીધું છે. અને આને બી દેખી શકો છો તમે, આ કોતરીને કાઢવાનો ટ્રાય કર્યો છે પણ નીકળ્યું નહીં. હા, તોડીને કાઢી લીધા છે. તો હવે પાણી ફૂલ વહેતું હોય, બરાબર, અને આ બોર્ડ જ કાઢી લીધું છે, બરાબર. વેચવાવાળા વેચી ખાઈ ગયા છે, પીવાવાળા પી ગયા છે એ બોર્ડ વેચીને. પણ આના બી શું પૈસા આવ્યા છે એટલા. આ તમે દેખી શકો છો કે આ માંડ બે કિલો બી નહીં થયું હોય. હવે અત્યારે કિલોના પાંત્રીસ રૂપિયા છે ભંગારનો ભાવ, તો સિત્તેર રૂપિયા થયા છે બે કિલોના, બરાબર. પણ આમાં કેટલું મોટું નુકસાન થઈ શકે છે. કોઈ માણસ હવે પૂર આવ્યું હોય અને આ બોર્ડ જ ના હોય તો કોઈ માણસ કોઈ માણસ ડાયરેક્ટ એન્ટર થાય અને તણાઈ જાય તો એની જવાબદારી કોની? હે? અને પછી આપણે સરકારના માથે ઢોળી દઈએ છીએ કે ભાઈ સાઇન બોર્ડ નહોતું માર્યું કે આ છે તે છે, પણ મારવામાં આવે છે છતાં બી કોઈ સાચવતું નથી. જવાબદારી આપણી બને છે, બરાબર. તો કોઈ બી દેખતું હો કે આ આને તોડતું હોય, ગમે તે તમે હો કે અમે હો, ગમે તે, તો એને રોકવાનો ટ્રાય કરો કે એને શિક્ષા કરો બને એટલી, બરાબર. મિત્રો, આ પથ્થર લગાવવામાં આવ્યો છે, માઇલસ્ટોન, એને તમે દેખી શકો છો. તો જૂના બારિયા લખ્યું હતું, જૂના બારિયા ખોસ ફળિયા એક કિલોમીટર. તો જૂના રવા દીધું છે ને બારિયા ભૂસી નાખ્યું છે, ખોસ રવા દીધું છે ને ફળિયા ભૂસી નાખ્યું છે. તો આ એમને તો શું એવી મજા આવતી છે કે આવું નુકસાન કરીને, હે? અને એ બી એટલી મહેનતથી પાછું ઘૂસ્યું છે આ પથ્થરથી ટીચીને. આ તમે દેખી શકો છો, પથ્થરથી ટીચીને ભૂસ્યું છે. જો આટલી મહેનત અહીંયા ટીચવામાં કરી, એના કરતાં એટલી મહેનત જો કંઈક બીજી જગ્યાએ કરી હોત તો કોઈ પૈસા મળત. આમાં કોઈ પૈસા મળ્યા છે, તેને નુકસાન કર્યું છે. તો યાર આ બહુ ખરેખર બહુ ખોટું છે. હવે આમને કઈ રીતે સુધારવાના કંઈ ખબર નહીં પડતી, પણ એમને એ રીતે જ સુધારી શકાય આપણે કે આપણે આવું દેખતા હોય તો એને જોઈએ એવી શિક્ષા કરો જોરદાર. અને બીજું કે શિક્ષણનું લેવલ સ્તર બહુ ઊંચું લાવીએ, સારામાં સારું શિક્ષણ મળે એવું વ્યવસ્થા કરીએ. અને શિક્ષણ મળે બી છે, બહુ બહુ સારી સારી એવી સ્કૂલો છે, છતાં બી કોઈ અવેરનેસ નહીં, પોતાના મા વાલીઓ જ નહીં જાગૃત થતા. પછી સ્કૂલો બી બહુ સારી છે, ગવર્મેન્ટ સ્કૂલો બી સારી છે, બહુ સારા એવું શિક્ષણ મળે છે. અત્યારે તો આ રોડની વ્યવસ્થા થઈ ગઈ છે જોરદાર, અવર જવર માટે બહુ મસ્ત મજાનો રસ્તો છે, બધું જ છે, પણ કંઈ નહીં, કઈ રીતે સુધરે. અને આ બાજુ લખ્યું છે કુળીના પુવાળા. હવે કુળીના પુવાળાને છાણ લગાડી દીધું છે અથવા તો માટી લગાડી છે એવું લાગે છે. એ એવી તો હું મજા આવતી છે કે આ છાણ અને માટીથી એને ભૂસવાનો ટ્રાય કર્યો, કંઈ જ ખબર નહીં પડતી યાર. પછી તમે આ દેખી શકો છો આગળ અહીંયા જતે વળાંક આવે છે, તો વળાંક માટેનું નિશાન હતું, હા સાઇન બોર્ડ માર્યું હતું, પણ એને બી તોડીને સાફ કરી નાખ્યું છે. અને તોડ્યું છે તોડ્યું છે, પણ એને બી વળાંક બાજુ વાળી દીધું છે. હા, અને એને બી તોડવાનો ટ્રાય કર્યો છે. દેખો આ વાળી મૂક્યું છે. હા, જેટલું મિત્રો તમને મેં બતાવ્યું છે, આ જે નુકસાન કરી મૂક્યું છે રોડ ઉપર, એ બધું જ મારા રસ્તા પર છે પાંચ કિલોમીટરના અંતરની અંદર. હવે આવું આવું તો આખા દેશમાં કેટલી ઢગલી જગ્યાએ હશે, ઘણી જ બધી, અને આપણે દેખતા બી હશે પણ વધારે નોટિસ નહીં કરતા હોઈએ, પણ આ નુકસાન આપણને છે. હવે આ વળાંકનું નુકસાન કર્યું, પેલું પેલા માઇલસ્ટોનનું નુકસાન કર્યું, એનાથી મને પેલું આગળ બોર્ડ હતું એનું નુકસાન કર્યું, એ બધું જ નુકસાન આપણું છે. હવે આ આ આનું નુકસાન કર્યું છે જે વળાંકવાળું જે નિશાન હતું એનું, તો આગળ કોઈક નવો માણસ જે અજાણ્યો વ્યક્તિ હોય એ ફાસ્ટ જતો હોય તો એને એક્સિડન્ટ થવાનો સંભવ રહે કે ના રહે? તો આ બહુ મોટી મૂર્ખામી કહેવાય. આ એક ભૂલના કારણે કોઈકની જિંદગી પણ જઈ શકે છે. તો મિત્રો, બ્લોગ તમને ગમ્યો હોય તો બને એટલો શેર કરજો અને જેમ બને આગળ સુધી પહોંચાડો. લોકોની મેં અવેર આટલો વ્લોગ દેખીને, મારો વ્લોગ દેખીને બી લોકોની મેં થોડી બી જાગૃતતા, અવેરનેસ આવે એવું હું મારો નાનો એવો પ્રયાસ છે અને આવા પ્રયાસ હું બધા કરતો રહીશ, બરાબર. આવું જે બી મારી આજુબાજુ મારી નજરની સમક્ષ કે મારા દાયરામાં જે થતું રહેશે એને હું સોશિયલ મીડિયા દ્વારા તમારા થ્રુ પહોંચાડીશ અને બને એટલી મારાથી જેટલી સેવા થાય એટલી હું સેવા કરવાનો ટ્રાય કરીશ. તો અહીંયા બ્લોગને સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.